નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આણંદ જિલ્લાના બોરસદ તાલુકાની ભાદરણ પોલીસ અનેક વખત વિવાદમાં આવી છે. ભાદરણ પોલીસ દ્વારા એક યુવકને માર મારવાનો કિસ્સો સામે આવ્યો છે. પીએસઆઈ અને તેમના સાથીદારો દ્વારા માર મારવાનો આક્ષેપ કરાયો છે. પીએસઆઈ અને તેમના સાથીદારો દ્વારા માર મારવાનો આક્ષેપ છે. પીએસઆઈ એસ એમ પટેલ દ્વારા માર મારવામાં આવ્યો હોવાની વાત પણ પ્રાપ્ત થઈ છે. મળતી માહિતી પ્રમાણે એક યુવક કિંખલોડ ચોકડી ઉપર કંઈ કામ અર્થે આવ્યો હોય અને ત્યાં એકાએક પોલીસ આવીને ગાડીમાં બેસાડીને એક પછી એક લાફાવાળી કરતા પચાસથી વધુ લાફાઓ અને ગળદા પાટુનો માર માર્યો હોવાનો યુવક અને પરિવારજનોનો આક્ષેપ છે. ત્યારે વધુમાં ગામ લોકો ભેગા થતા વધુ એક આક્ષેપ કરવામાં આવ્યો છે કે યુવકના કાનનો પડદો ફાટી ગયો હોય અને તેમને ન્યાય માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે તેમ જણાવવામાં આવ્યું. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ વ્યક્તિને ન્યાય મળે છે કે કેમ, તે તો આવનાર સમય જ બતાવશે.
સકુબેન પિન્ટુભાઈ ઠાકોર.
શું?
સકુબેન પિન્ટુભાઈ ઠાકોર.
પિન્ટુભાઈ તમારું શું થાય?
પિન્ટુ પતિ. સકુબેન પિન્ટુભાઈ ઠાકોર મારા પતિ થાય છે. ઘેરથી જતા ચોકડીએ પોલીસે માર માર્યો. કંઈ ના થવાનું થયું હોત તો મારા છોકરાની મારી શી દશા હોત?
જી, આપનું નામ બોલો અને જે ઘટના વિશે માહિતી આપજો.
રમેશભાઈ ઉર્ફે પિન્ટો સુખાભાઈ ઠાકોર. હું ઘરેથી કિંગફોર્ડ બેંકમાં જતો હતો ત્યારે કિંગફોર્ડ ચોકડી પર ભાદરણ પોલીસ સાદા કપડાએ ઊભેલી વેગેનાર કાળે લઈને, અને મને બોલાવે, ક્યાં જા છું? તે મેં એવું કીધું કે બેંકમાં જાઉં છું, અને મને મારવાનું ચાલુ કરી દીધું. ગાડીમાં ગાલીને પચાસથી સાઠ થાપડો મારી દીધી અને મને કહેતું ધક્કો મારીને બહાર ફેંકી દીધો. અને મારે બેંકની ચોપડી ફાડી નાખી પટેલ સાહેબ, રશીદભાઈ અને વિજયભાઈ, એ ત્રણ જણાએ, અને મને બહાર ફેંકી દીધો.
કોણે મારી?
અને મને એને ન્યાય મળે એનું કંઈક કરો. ત્રીસ તારીખે બનાવ બન્યો.
બોલો, આપનું નામ?
સકુબેન પિન્ટુભાઈ ઠાકોર મારા પતિ છે.
હા.
ઘેરથી નીકળતા ચોકડીએ પોલીસવાળા ગાડી લઈને ઊભા હતા, તેમને ગાડીને માર માર્યો. મારા નાના છોકરા અને હું, મને ન્યાય મળવો જોઈએ. કોણનો પડદો તૂટી ગયો છે.
જી, આપનું નામ?
જયશ્રીબેન ઠાકોર છે મારું નામ.
હા, અને પિન્ટુભાઈ તમારા?
અને હા, એ મારા ભાઈ છે.
હા.
અને એમને જે અત્યારે થયું છે એના લીધે અમે ફરિયાદ કરી છે, પણ અમને કોઈ સરકારે કોઈ ન્યાય નથી આપ્યો.
હા.
એમના નાના નાના બાળકો છે, એમની પત્ની છે અને એમનું એકદમ જીવન આર્થિક છે.
બરાબર.
અને જ્યારે ન્યાય ન મળે તો આવા પરિસ્થિતિમાં એ લોકો કરે શું અને ન્યાય ક્યાંથી મળે?
ફોન કરતો ફોન કરતો.
બરાબર. અને કાનમાં નુકસાન થયું છે, એમના રિપોર્ટો કરાયા, એ બધું કરાયું, પછી નુકસાન થયું છે. જ્યારે પોલીસ આવી ધમકી અને દાદાગીરીથી કામ કરશે તો અમારી આ પબ્લિક કઈ જશે? આજે આ ભાઈને બી થયું, કાલે કોઈ બી આમ આદમીને બી થાય, અને એ બી અમારા ઠાકોર સમાજનો હોય કે ગમે તે સમાજનો હોય, પણ એમને ન્યાય માટે તો અમે અપીલ કરી જ છે. એટલે અમે સરકારને એવું જ કહેવા માંગીએ છીએ કે અમને ન્યાય આપો, એના સિવાય અમારે કોઈ વાત નથી. અને અમારે જાણવું છે કે શાના માટે એમને માર્યા છે આટલા.
બસ એવું કહેવા માંગીએ છીએ. એટલે અમારે ન્યાય જોઈએ, બસ, બીજી કશી વાત નહીં. જો.
અને જે અહીંયા જે સમસ્યા થઈ છે એના વિશે, આપણે ઘટના વિશે જણાવો.
મારું નામ અમિતજી ઠાકોર છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ મહામંત્રી તરીકે જવાબદારી નિભાવું છું. આજે કિંખલોડ ગામ આવવાનું થયું. ગત રોજ તારીખ ત્રીસના રોજ એક એવી ઘટના બની કે જાણે આપણે યુપી બિહારમાં રહ્યા હોય. એક પોલીસ અધિકારીએ કિંખલોડ ગામની ચોકડી પર ગુંડાગર્દી રીતે એક ઠાકોર સમાજના બાળકને, દીકરાને એ પોતાના કામ અર્થે ચાલતા બેંકમાં જઈ રહ્યા હતા, ત્યારે પીએસઆઈ સાહેબે એને બોલાવી એને ખૂબ માર માર્યો. એને ત્યાં સુધી મારતા રહ્યા જ્યાં સુધી એના કાનનો પડદો ના ફાટી ગયો. ત્યારબાદ એને ગાડીમાં નાખી એને ગરદાપાટુનો માર માર્યો. હાથ પગ લાત જે મન ફાવે એમ મારતા રહ્યા. કારણ પૂછવામાં પ્રયત્ન કર્યો તો એમણે કંઈ જણાયું નહીં. એમના સાથીદારોએ પણ હાથ સાફ કર્યો. અમે પણ જાણવા માગીએ છીએ કારણ શું હતું? એને ખૂન કર્યું, ચોરી કરી, કંઈ લઈને ભાગતો હતો, શું એના પર એફઆઈઆર થયેલી? કાયદાના ધોરણની રીતે કોઈ પણ કાર્યવાહી કરી હોત, એના પર કોઈ ગુનો હોત તો એના પર એફઆઈઆર થાત, એને લઈ ગયા હોત, એને જેલમાં નાખ્યો હોત તો અમે સાહેબને બિરદાવત. પણ કોઈ ગુનો નહીં, કોઈ કારણ નહીં, કોઈ કારણ વગર એને ખૂબ માર્યો. આજની તારીખમાં એને કાને સંભળાતું નથી. ડૉક્ટરે કહ્યું તારો કાન પાછો નહીં આવે. આવી પરિસ્થિતિમાં આપ સૌ જાણો છો કે આને ગુંડાગર્દી જ કહેવાય, આને ન્યુસન્સ કહેવાય. આવા પીએસઆઈને આણંદમાં ક્યારેય સાખી ના લેવાય. હું તો કહું છું આવા પીએસઆઈને ગુજરાતમાં નહીં, આપણા ભારતમાં ના સાખી લેવાય. અમારી માગણી છે આવા પીએસઆઈને એના હોદ્દા પરથી રદ કરવા જોઈએ, આની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અમે એસપી સાહેબને પણ રજૂઆત કરી છે, ગૃહ ખાતામાં પણ રજૂઆત કરી છે અને કોર્ટમાં પણ આપ્યું છે. આશા રાખીએ છીએ તંત્ર આની પર ધ્યાન આપશે, સાહેબ મોટા અધિકારી આના પર ધ્યાન આપશે અને આના પર કડક કાર્યવાહી કરશે.
જે અમિતભાઈ, અત્યારે જે ઘટના બની એ કેટલા દિવસ થયા?
આ ત્રીસ તારીખની ઘટના છે, ચાર પાંચ દિવસનો ટાઈમ થયો.
તો હજી સુધી એનું કોઈ નિકાલ આવ્યો એવું કંઈ?
જો આ આપણે એવું કહીએ ગાંધીનું ગુજરાત છે અને ગાંધીના ગુજરાતમાં ગાંધીની ગતિએ કદાચ કામ થતું હોય એવું લાગે છે. કોઈ પણ કામ તમે અવાજ ના ઉઠાવો, આંદોલન ના કરો, ત્યાં સુધી કોઈના પેટનું પાણી નથી હલતું. એટલે અમે પણ એવું જ માનીએ છીએ, આશા રાખીએ છીએ કે તંત્ર આના પર ધ્યાન આપે, આની પર આંદોલનો ના કરવા પડે. અને આ તો દેખીતું છે, આપણે એવું જાણીએ છીએ, કોર્ટ એવું કહે છે કે કાયદા સિવાય કોઈ કોઈની પર હાથ ના ઉપાડી શકે, એ પોલીસ હોય કે સામાન્ય વર્ગ હોય. છતાં પણ આટલો બધો માર મારવા છતાંય કોઈ પણ કાયદેસરની કાર્યવાહી આના પર નથી થઈ. આજે પણ એ પીએસઆઈ આરામથી ફરે છે અને પીએસઆઈના શબ્દો છે કે તંત્ર અમારું છે.
ઓકે, ધન્યવાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.